ધામ ખાકીજી મહારાજના સેવકોએ બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ સેવકો આ દેશમાં કે વિદેશમાં જ્યાં કોઈ હોય એ લોકોએ જે અમને સંયોગ આપ્યો હતો આર્થિક રીતે તન મન ધનથી એ સંયોગથી કુંભમાં અમે લોકો જે નાનું કાર્ય કર્યું એ આ બધા સામે છે આપના સંયોગથી સેવકોની ભાવનાથી ત્યાં ખાકીજી મહારાજને જે આપણી બે પ્રણાલીઓ હતી ભોજન અને ભજન ત્યાં બાર કલાકનું રામધૂન એક મહિના માટે ચલાયું અને સાથે સાથે અંછેત્ર પણ આપણે જ્યાં સુધી ચાલ્યું ત્યાં સુધી ચલાવ્યું એટલે તમામે તમામ સેવકોને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન છે કે આ બધાએ અમારો વિશ્વાસ મિત્રો અને અમે એ વિશ્વાસમાં જે લોકો જ્યાં પધાર્યા છે કુંભમાં એ લોકો પધાર્યા ફંટાએ જે આવ્યા ખાલસામાં એ લોકોને કોઈ નાની મોટી તકલીફ પડી હોય તો એના માટે પણ જય શિયા આગળ ફરી આપણા સુવિધાઓને સુધારીશું અને અનક્ષેત્ર સારામાં સારું અનછેત્ર ચલાવીશું કટાવધામે જે ક્રિયાઓ કરી અનક્ષેત્ર બધાના તેર તારીખથી ચાલુ થયા પણ આપણે એક જનવરીથી ચાલુ કર્યું બધાના અનક્ષેત્રો ત્રણ ફરવરીએ બંધ થઈ ગયા આપણે છેલ્લે ઘડી સુધી કેમ કે બધા છે એવું કહે કીધું બાપુ અંછેત્ર આપણું બંધ નહીં થવું જોઈએ જેટલા માણસો પહોંચે આપણે અંછેત્ર ચલાવવું જોઈએ તે બાર ફરવરી સવાર સુધી આપણે છેલ્લું અંછેત્ર ચલાવીને અહીં પધાર્યા આ જે પદવી મળી છે માત્ર જયરામદાસ નથી આ પરમ પૂજ્ય શ્રી ખાકીજી મહારાજ કટાવધામને એ પદવી મળી છે એ બદલ એ પદવીને મળવા બદલ આ બધાએ જે કોઈ સહયોગ કર્યો હોય એ બધાનું ખૂબ ખૂબ ધન્યવાદ ખૂબ ખૂબ આભાર આ બધાનું પ્રેમ સાથ અને સહકાર આવી રીતે બન્યું રહેશે તો કટાવનું નામ આપણે ઓર આગળ વધારીશું દિનો દિન આપણે પ્રગતિ કરીશું આ બધા માટે કુંભનો પ્રસાદ છે પ્રસાદ લઈને જજો અને આ બધાને કુંભમાંથી જે કોઈ અમે પુણ્ય કમાયું હોય એ બધા જ સેવકોને અર્પણ કરીએ છીએ એ સેવકોને ખાતે જ અમારા સુખી સ્વસ્થ અને આનંદ સાથે ખૂબ ધનવાન મનાવે ખૂબ ઐશ્વર્યવાન બનાવે એ લોકો ખૂબ પ્રગતિ કરે એ જ આશા આપણે રાખીએ એ જ આશા સાથે જય શિયાળા